રૂમ સારો આવે. કેટલા રૂમ છે? એક બે. કિચન અલગ.
સુઈ જવું છે? સુઈ જવું છે? હા,
આ કિચન
આ કિચન. હા, રૂમ.
અને આ સુવાન.
હા, એક અહીંયા રૂમ, એક અહીંયા રૂમ. તમને લેવા આવી ને તો બધું કામે બાકી છે આજે.
આ મોટો રૂમ.
હા, વય આવો, અહીંયા આ બાજુ આવતા રહ્યો.
આ રૂમ.
હા, વય આવો. એસી કરું ચાલુ? એસી કરું? એસી કરું?
એસીની જરૂર જરૂર નથી કંઈ.
કરી દઉં? થોડી વાર કરું?
તમારે જરૂર હોય તો કરો,
ગરમી નથી થતી?
મારે તો ચાલે, પંખો છે તો.
કરી દઉં.
કહું છું,
ફાવે છે ને એસી? ફાવે ને?
મને તો નીચે પથારી નાખશો ને તોય ચાલશે.
છે સગવડતા દાદા, આપણે આપણે સગવડતા છે, સગવડતા છે, સગવડતા છે આપણે.
હે, ક્યાં છે?
આ રહ્યું.
ના, નીચે નાખો તો ચાલે.
હા, કાંઈ કાંઈ વાંધો.
નીચે નાખી દો ને.
હા, અત્યારે સુઈ જાઓ હો. એ ભગવાન,
અહીંથી ઘરડા ઘર કેટલું દૂર?
કયું ઘરડા ઘર? અહીંયાથી પિસ્તાલીસ કિલોમીટર.
પિસ્તાલીસ.
હા, ગાડી આવશે લેવા આપણને.
આપણને તમે આવો છો ને ત્યાં જ આપણે
હા, હું અહીંયા જ રહેવાની છું તમારી ભેગી. હા, આપણે બધા અહીંયા હારે જ રહેશું.
રૂમ સારા છે,
હા,
રૂમ સરસ
અત્યારે બને છે, નવો આશ્રમ બને છે.
એમ.
હા
અચ્છા,
હો,
મારે એક જોડી કપડાં.
બે લઈ લેશું આપણે, બે. હો, શું નામ છે તમારું?
હસમુખભાઈ,
હસમુખભાઈ. કેવડી ઉંમર થઈ?
મારે eighty three.
Eighty three.
સીતારામ, સતદેવીદાસ, જય મા અમર. જો વિડીયો છે ને લાઈવ કરવાનો કોઈ ઓલો હતો નહીં, પણ મારી પાસે કાંઈ ઓપ્શન જ નહોતો. હજી તબિયત લેવલ થતી આવે છે, પણ મને બોલવામાં બહુ થાક લાગે છે. આ વિડીયો ખાસ છે ને વધુમાં વધુ શેર એટલા માટે કરવાનું કહું છું કે
મારે આ પટ્ટો બદલાવો છે.
હા, બદલાઈ નાખશું, બદલાઈ નાખશું. દાદા એક આવ્યા છે અને અત્યારે મારી પાસે ગાડી નહોતી એટલે હું એક્ટિવામાં એને લાવી છું. એક બેનનો ઇમરજન્સી કોલ આવ્યો. દાદા એવું કહે છે કે એ દાદા ભાવનગરના ડૉક્ટર, તમારા દીકરાનું નામ શું છે દાદા?
Doctor Pragnesh Pragnesh Shah,
doctor Pragnesh Shah. શેના ડૉક્ટર છે?
blood bank,
blood bank છે, પેથોલોજિસ્ટ છે. એટલે ડૉક્ટર પ્રજ્ઞેશ શાહ ભાવનગર, અને એમના આ પપ્પા છે Hasmukhbhai.
pathology, blood bank
દાદાનું કેવું એવું છે કે મને ઘરેથી કાઢી મૂક્યો છે. ઘરેથી કાઢી મૂક્યા છે કે નીકળી ગયા છો?
નીકળી ગયો.
શું કામ નીકળી ગયા?
એ બેનો એની વહુ છે ને, એને ગમતી વાત નહોતી,
તમે ઘરેથી કઈ નીકળ્યા છો?
એટલે બેનો પરિવાર બગડે નહીં ને, એટલે હું પોતે રાજી ખુશીથી નીકળી ગયો.
તમે ઘરે કઈને નીકળ્યા છો કે કીધા વગર નીકળ્યા છો?
કહીને
કેટલા દિવસ પહેલા નીકળ્યા?
ઘણા દિવસ, બે વર્ષ થઈ ગયા.
બે વર્ષ થઈ ગયા. બે વર્ષ સુધી ક્યાં હતા તમે?
આ ભાવનગર છે ને, જીવન સંધ્યા ઘરડા ઘર છે, એમાં હતો.
હા, ત્યાં હતા. તો ત્યાંથી પછી કેમ નીકળી ગયા? ત્યાંથી પછી અહીં રાજકોટ કેવી રીતે પહોંચ્યા તમે?
આ પ્રજ્ઞેશ આજે ભાવનગર હતો ને, એટલે પછી ત્યાંનું છોડી અને પછી ભાવનગર હું આવ્યો. પ્રજ્ઞેશ
તમે ભાવના તમને પ્રજ્ઞેશભાઈ મૂકવા આવ્યા હતા કે પછી તમે તમારી રીતે કઈ રીતે નીકળ્યા?
મારી રીતે
શેમાં નીકળ્યા હતા?
હું બસમાં આવ્યો.
બસમાં આવ્યા. તમે કઈ ન આવ્યા કે હું રાજકોટ જાઉં છું એવું? ગોતશે નહીં તમને? તમને ગોતશે નહીં પ્રજ્ઞેશભાઈ?
ના, એને કીધું છે, એને કહીને આવ્યો છું.
શું કઈને આવ્યા છો? એટલે ખાસ છે ને મારે એટલે આ લાઈવ કરવું પડે છે કે દાદાની આપણને પારિવારિક કંઈ જ ખબર નથી. અને એ બેને મને ખાલી એટલું કીધું કે દાદા રોડ ઉપર હેરાન થાય છે અને ઘરેથી આવી રીતે તકલીફ છે ને નીકળી ગયા છે. એટલે મેં કાંઈ માહિતી લીધી નહોતી, કારણ કે એક તો તડકો અહીંયા એટલો બધો હતો અને એક્ટિવા લઈને હું ગઈ હતી, એટલે આપણી એટલી કેપેસિટી તડકામાં બોલવાની નહોતી. પણ જાણ બહાર કદાચ નીકળ્યા હોય દાદા પારિવારિક કંઈ પ્રશ્નોને લઈને, તો મને પોલીસ સ્ટેશને લઈ જવા એટલે જરૂરી ન લાગ્યા કે ખાલી ખોટા કોઈ ઇસ્યુ ક્રિએટ નહોતા કરવા.
કે ભાઈ પોલીસ ફરિયાદ થાય ને પછી બધાય આગળના ડોક્યુમેન્ટની વિધિઓ કરવી. એટલે પ્રજ્ઞેશભાઈનો કોન્ટેક્ટ નંબર અમે ગોતીએ છીએ અને દાદા પાસે હોય તો લઈ લઈએ છીએ, કારણ કે મારે ડિટેલમાં બીજી કાંઈ ચર્ચા નથી થાય. આ તો એ બેને જેને મોકલા એને મને એવું કીધું કે આવી રીતે દાદા ખૂબ હેરાન છે, તમે લઈ જાઓ, એટલે હું મૂંગા મોઢે લઈને અહીંયા આવી ગઈ છું ઘરે. એમના પરિવારના સભ્યો, એમના સગાવાલા, એમના દીકરા કોઈ આ વિડીયો જોતા હોય તો નવ્વાણું જીરો ત્રાણું નેવું નેવું નવ સંસ્થાના નંબર ઉપર સંપર્ક કરવો. કેમ કે જ્યાં સુધી પૂરી માહિતી કાંઈ નહીં મળે મને ત્યાં સુધી હું કોઈ લીગલ એક્શનમાં નહીં આવું. પ્રજ્ઞેશભાઈ તમને સાચવે છે? પ્રજ્ઞેશભાઈ સાચવે છે તમને?
શું પ્રજ્ઞેશભાઈ?
પ્રજ્ઞેશભાઈ તમને સાચવે છે, રાખે છે તમને સારી રીતે?
પ્રજ્ઞેશ તો સારો હતો.
સારા દીકરા છે ને?
હા,
તો જાવું છે પ્રજ્ઞેશભાઈ પાસે? પ્રજ્ઞેશભાઈ પાસે જાવું છે?
પણ એની વહુના હિસાબે એની વહુ નથી રાખવા તૈયાર.
તમારે કેટલા દીકરા છે? એક જ
બે હતા, એક એક્સપાયર થઈ ગયો.
દીકરી છે? દીકરી ઓકે.
દીકરી નથી.
બા હયાત છે કે બા નથી?
મારી વાઈફ છે, એની હારે છે, પ્રજ્ઞેશ હારે છે.
તમારા વાઈફ છે? તો તમે કેમ નથી રહેતા એની હારે?
મારી વાઈફ અપંગ છે, એટલે સ્ટ્રેચરમાં આજે ઘરમાં હલનચલન કરે.
હા, તો તમે તમે કેમ ઘરે નથી રહેતા? તમારે કેમ ઘરે નથી રહેવું?
આના હિસાબે આજે એની વાઈફને ને ગમતું, આ મારી વાઈફને એને સારું રાખે, પણ મને નથી રાખતો એ એની વાઈફ.
શું કરે એ તમને સારી રીતે સાચવે તો ઘરે જવું છે?
હવે મારે ઘરે જવું જ નથી, ઘડા ઘરમાં જ રહેવું છે.
ઘરડા ઘરમાં જ રહેવું છે?
તમે રાખવા તૈયાર જ છો ને?
હા, તૈયાર છીએ.
તો બસ, તો મારે હવે ઘરે જવું નથી.
હા, કાંઈ કાંઈ વાંધો નહીં. પ્રજ્ઞેશભાઈનો કોન્ટેક્ટ નંબર તમને કાંઈ યાદ છે? મોબાઈલ નંબર કે કાંઈ આવડે છે પ્રજ્ઞેશભાઈનો?
મોબાઈલ નંબર હા છે, હા
હા, આવડે છે તમને? તો મને લખી દેશો કે બોલશો?
લો.
હું હમણાં તમારી પાસે લઈ લઉં. આપણે પ્રજ્ઞેશભાઈને ફોન કરીએ, એને કહેવું તો પડે ને કે દાદા અહીંયા છે, એ તમને ગોતતા હોય તો આપણે એને જાણ કરવી પડે.
હા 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 હા.
હો, આ વિડીયો મેં છે ને કોઈની બદનામી માટે કે કોઈને હેરાન કરવા માટે નથી કર્યું. જ્યારે આ દાદાને હું લેવા જતી હતી ને ત્યારે મેં રસ્તામાં ઘણા બધા વિચારો કર્યા છે. આજે તો નહીં, પણ હું થોડીક પ્રોપર સ્ટેબલ થઈ જાઉં પછી લાઈવના માધ્યમથી હું જણાવીશ.
કારણ કે કોઈ હતું નહીં અને દાદા રોડ ઉપર ભૂખા તરસા એમનું હેરાન હતા. એટલે જે બેનનો કોલ આવ્યો એને હિસાબે હું એક્ટિવા લઈને ઇમરજન્સીમાં દાદાને લાવી. મારી એટલી સ્ટેમિના નથી કે હું ડિટેલિંગમાં એનું તડકામાં કાંઈ પૂછપરછ કે ઇન્ક્વાયરી કરી શકું. અને અત્યારે પોલીસ પ્રોસેસમાં હું જાઉં તો બહુ લાંબી પ્રોસેસ થાય, અરજીઓ દેવી, એના દીકરાને બોલાવે ને પછી એ મગજમાર્યું ખોટી થાય. એટલે મને જરૂરી એ લાગ્યું કે હું લાઈવના માધ્યમથી ખાલી જાણ કરી દઉં કે દાદા સેફ જગ્યા પર છે. જો એના પરિવારના સભ્યો વિડીયો જોતા હોય અને ઘરે લઈ જવા ઈચ્છતા હોય, દાદા સ્વેચ્છાએ આવવા માગતા હોય તો તમે તમારા નવ્વાણું જીરો ત્રાણું નેવું નેવું નવ આ સંસ્થાનો નંબર છે, એના ઉપર કોલ કરી અને દાદાને તમે લઈ જઈ શકો છો. આગળની બધી માહિતી છે એ પછી થોડીક હું સ્ટેબલ થાઉં અને દાદા સ્ટેબલ થાય પછી આપણે લેશું. સુઈ જવું છે? સુઈ જાઓ.
આરામ કરવો.
હા, કર્યો.
મારી વાત સાંભળો, આપણે કાલે જશું વૃદ્ધાશ્રમમાં.
હા, સાંજે જશું. આજે આજે સાંજે જાશું.
હે, આજે સાંજના?
હા, આજે સાંજે.
આજે કે કાલે?
આજે આજે હમ હા,
આજે સાંજના અહીંયા તો જમવાનું ત્યાં
ન્યા જમવાનું. હા, ત્યાં બધું જમવાનું, બધું સગવડતા રહેવાની બધી છે.
એમ તો કંઈ વાંધો નહીં. તો મારે કપડાં બે જોડી
હા, લઈ દેશું કપડા બે જોડી.
એ ક્યાંથી લેશું?
એ અહીંયા છે, આશ્રમે પડ્યા છે, આશ્રમે છે.
આશ્રમમાં મળશે?
હા, તમે વૃદ્ધાશ્રમમાં જ્યાંથી નીકળ્યા ત્યાં તમે કહીને આવ્યા વૃદ્ધાશ્રમ વાળા ભાઈઓ સંચાલકોને કે હું જાઉં છું એવું? તમે ભાવનગર વૃદ્ધાશ્રમમાંથી નીકળ્યા તો અહીંયાના સંચાલકોને તમે કીધું કે હું જાઉં છું અહીંયાથી એમ?
હા, રજા લઈને જ આજે ભરવું પડે ફોર્મ.
રજા લઈને નીકળ્યા ને? ઓકે,
ત્યાં ફોર્મ ભરવું પડે આપણે કે હવે નથી રહેવું.
હા બરાબર, હા બરાબર. પ્રજ્ઞેશભાઈ વ્યવસ્થિત સાચવે છે તો શું વાંધો ઘરે?
પ્રજ્ઞેશ બહુ સારો છે.
તો પછી હે દીકરો દુખી થાય ને દીકરો હેરાન ન થાય દાદા? હે, એને ગમે તમે આવી રીતે રોડ ઉપર હેરાન થાવ રખડો ઈ ગમે દીકરાને?
હા,
સારો દીકરો હોય અને સાચવતો હોય તો તમે રોડ ઉપર રખડો ઈ એને ગમે?
પણ એની એને ગમતી વાત હોય ને તો પછી કઈ રીતે રહી શકું?
થોડુંક આપણે જતું કરવાનું દાદા, થોડુંક આપણે જતું કરવાનું. હવે આપણે બ્યાસી વર્ષે તો પહોંચી ગયા. હે, ભગવાનનું ભજન કરાય ઘરે બેઠા બેઠા, થોડુંક આપણે જતું કરવાનું.
મારે વૃદ્ધાશ્રમમાં રહેવું છે.
વૃદ્ધાશ્રમમાં જ રહેવું છે. આ કાંઈ વાંધો નહીં, આપણે પ્રજ્ઞેશભાઈને કેવું તો પડશે ને.
તમે રાખવા તૈયાર જ છો ને?
હા હા, તૈયાર છું.
બસ તો. અચ્છા, એ તમારા સગા બેન?
એ મારી cousin sister, cousin sister, cousin.
Cousin, પણ બહુ સારા છે.
હા, બહુ સારા છે ને.
હા,
હા, મારી સાથે રહેવા વાળા બધા સારા જ હોય, મારી હારે રહેવા વાળા બધા સારા જ હોય એમ.
એમ.
હા, તમે શું ભણ્યા છો? તમે શું ભણ્યા? તમે કેટલું ભણ્યા છો?
હું મેટ્રિક,
હા, ઓકે.
પણ મને બધું આવડે છે.
હા, સરસ.
હિસાબ કિતાબમાં બહુ પાકો.
હા
પ્રોફેસર કરતાંય મને વધારે સારું આવડે હિસાબ કિતાબ, એટલો પાકો છું.
હા, સરસ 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 સરસ.
કંઈ બી કામ હશે તો હું કરીશ.
આરામ કરો અત્યારે, આરામ.
ત્યાં આરામ કરવાનો.
હા, આરામ કરવાનો અને ભગવાનનું ભજન કરવાનું, ભગવાનનું ભજન કરવાનું, ભગવાન ભગવાનનું ભજન કરવા.
ભગવાનનું.
હા,
મને આવો પટ્ટો લે,
ઘડિયાળનો પટ્ટો લેવો છે? હા, લઈ આવશું હો.
આ આ બદલાવો છે,
હા, બદલાઈ નાખશું.
નથી હારી
સરસ છે.
આપું,
ના, મારે ન પટ્ટો બદલાવો ને, આ કાઢી દયો, બદલાઈ આવીશ. કેવા કલરનો નાખવો?
પટ્ટો બદલાવી દેજો.
હા, તમે ભાવનગરથી કેટલા દિવસ પહેલા નીકળ્યા દાદા? ભાવનગરથી કેટલા દિવસ પહેલા નીકળ્યા?
ભાવનગરથી
હા,
મને બે વર્ષ થઈ ગયા.
તમે અહીં રાજકોટ ક્યારે આવ્યા ભાવનગરથી?
રાજકોટ તો આજે જ આવ્યો.
તો તમે આજે પ્રજ્ઞેશભાઈને કહીને આવ્યા કે હું રાજકોટ જાઉં છું? તો પૂછ્યું નહીં કે રાજકોટ ક્યાં રહેશો એવું? ભાઈએ પૂછ્યું નહીં કે રાજકોટ જઈને ક્યાં રહેશો?
મેં કીધું ઘરડા ઘરમાં,
હા
સદભાવના ઘરડા ઘર છે ને, ત્યાં જઉં છું રાજકોટ.
હા હા, કીધું છે.
એ કીધું છે પ્રજ્ઞેશને
તો ભાઈએ શું કીધું?
કે તારે તને ઠીક પડે અહીંયા જા તું, તને ઠીક પડે અહીંયા તું રે.
એવું કીધું? એમ ન કીધું કે ઘરે આવતા રહ્યો એવું?
ના,
તમે કામ શું કરતા હતા નાના હતા ત્યારે? ધંધો ધંધો શું કરતા હતા?
ધંધો
હા,
ધંધો છે ને હિન્દુસ્તાનની અંદર મારી ફેક્ટરી મોટામાં મોટી હતી
શેની ફેક્ટરી હતી?
ખીલેની, ફર્ની ફર્નિચરમાં
ખીલીની. હા, કઈ જગ્યાએ હતી તમારી ફેક્ટરી?
ગોરેગાંવમાં,
મુંબઈ હતા તમે? બોમ્બે ગોરેગાંવ હતા?
ગોરેગાંવ
હા, પછી તો એ ફેક્ટરી હવે ક્યાં છે?
ત્યાં ફેક્ટરી હતી જબરજસ્ત. પછી આજે ધંધો બધો વાઇન્ડ અપ કરી નાખ્યો.
હમ તો એ કોણ સંભાળતું હતું પછી? આ મારી દીકરી છે, આ મારી દીકરીઓ છે બે.
હા,
હા, પછી તમે ભાવનગર કેમ આવી ગયા મુંબઈ છોડીને?
પ્રજ્ઞેશને ત્યાં નોકરી હતી ને ભાવનગર, એટલે પછી ભાવનગર આવ્યો હું.
હા, બરાબર.
હા, વીડિયો
હા, એ મારી ઢીંગલી છે, મારી દીકરીઓ છે એ બે.
બે આ તમારી તમારી દીકરી છે?
હા હા હા, મારી દીકરી જેમ ફોટામાં જુઓ છે ને.
ના ના,
મારા મારા લાડો અને હું નસીબદાર છીએ કે અમને ઓમ દાદા નહોતા મળ્યા, પણ આમ અમને કેટલા બધા દાદા ને દાદીઓ મળી ગયા. કા મારી દીકરીને દાદા નહોતા અને મારે જન્મથી જ મેં દાદાને મોઢું નહોતું જોયું.
દાદા અરે હાથ મિલાય.
દાદા રે હાથ મિલા, ઊભી થઈ જાય, દાદા પાસે બેસી જા. રમકડા તમારા.
ફોટો,
આપણે બધા હારે રહેવાના છીએ.
હા ફોટો લો અમારા બેન.
ફોટો લેવો છે? હાલ આવો, લઈ લો તમારા બેનો ફોટો. ભાઈ ફોટો સ્ક્રીન ઉપર જે લોકો હોય ને એ લઈ લેજો ભૂલા વગર. હા, જો મને હવે બોલવામાં થાક લાગવા માંડ્યો પાછો. સરસ આવી ગયો, મસ્ત આવી ગયો.
હા
પછી ખીલીની ખીલીની ફેક્ટરી કોણ સાચવતું હતું?
બતાવો.
ખીલીની ફેક્ટરી
એ તો વાઇન્ડ અપ થઈ ગયું, બંધ કરી દીધી.
ક્યારે બંધ કરી?
ઘણો વર્ષ થયા, ઘણા વર્ષ થયા, ચાલીસ વર્ષ થયા.
પછી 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 શું બિઝનેસ કરતા હતા?
પછી કંઈ નહીં, નિવૃત્ત. ચાલીસ વર્ષ બેઠા બેઠા, ચાલીસ વર્ષ બેઠા બેઠા ખાધું. આ છોકરાને ડૉક્ટર બનાવ્યો, એમડી બનાવ્યો, એના લગ્ન કર્યા અને મકાન રાખ્યું અને આપણી આગળ પૈસો ખલાસ થઈ ગયો.
મારા ફોટો છે અમારે બેન બતાવો.
હા, છે છે, બતાવો, હમણાં બતાવું.
અમે અત્યારે ફોટો લીધો એ બતાવો,
હા હા, હમણાં બતાવું બતાવું. અત્યારે વિડીયો છે ને, પછી ફોટો બતાવું હો. અત્યારે વિડીયો છે એટલે પછી ફોટો બતાવું મેં પાડ્યો ઈ હો.
પછી બતાવો.
હા, હવે સુઈ જવું છે ને? હવે મને બોલવામાં થોડોક થાક લાગે છે, એટલે આપણે પછી સાંજે નિરાતે જઈ આશ્રમે જઈને લાઈવ કરશું નિરાતે.
થોડી વાર હોઈ જવું. એસી ચાલુ લાગે છે?
ચાલુ છે. ગમે છે?
ચાલુ છે ને?
સારું લાગે છે? સારું લાગે છે ને?
ભલે.
હા, સુઈ જાઓ હવે હો, સુઈ જાઓ, હું ઉઠાડીશ પછી હો. હાલો, આ ઘડિયાળનો પટ્ટો કોક જાહે ને છોકરું બહાર એટલે એને કહીશ લઈ આવી દેશે.
આ ઘડિયાળનો પટ્ટો લે લાગે.
આ પટ્ટો હા લઈ આવશું. હાલો, સુઈ જાઓ. એ એ માથું ભટકાઈ નહીં.
હા
દુખે છે અહીંયા?
હા, કિલો
એ શું થયું છે?
કિલો થયું છે, કિલો.
ઈ શું
એ એની કોઈ ઈલાજ નથી. આ આ દરદ છે ને એનો કોઈ ઈલાજ જ નથી.
તો દુખે અહીંયા તમને? દેખાય બહાર?
દુખે હે,
દેખાય બહાર? દેખાય
બહાર દેખાય,
ક્યાં? બતાવો જી. હવે ડોક્ટરને કોકને બતાવવું પડશે આ.
પડતા નહીં.
ના ના, નો નો અડું નહીં દાદા, નો અડું હો. એમાં કઈ દવા કે કઈ લગાવવાનું આવે?
ઠંડક લગાવી,
આઈસ લગાવો ને, કઈ વાંધો.
ઠંડક.
હા, સુઈ જાઓ સુઈ જાઓ. હે ભગવાન, ઓઢવું છે કઈ? ઓઢવું છે? ઓઢવાનું દઉં બાપુ?
હા,
બ્લેન્કેટ લાવ તો.
કઈ નહીં, ના હાલશે હાલશે.
હા, એ લાવો. આવું છે જો.
મમ્મી દાદા મમ્મી
હું તડકેથી આવી અને હું એક શબ્દ રસ્તામાં નથી બોલી. થોડી વાર દાદાને મળીને દાદાને મેં કઈ પ્રશ્નો નથી કર્યા અત્યારે જે કર્યા એ. પણ પારિવારિક મેટર જે હોય આપણને ખબર નથી, એટલે પોલીસ ફરિયાદ કે હાલ મને કાંઈ કોઈ જાણ અરજી કરવાની જરૂર ના લાગી.
ત્યાં ત્યાં આશ્રમમાં ઉઠવા બુઢવાનું હશે ને બધું.
બધું બધું હોય હો. હા, બધું હોય. સુઈ જાઓ.
તમે મને હારા મળી ગયા.
એ શું સારા મળી ગયા એમ?
મમ્મી
મારો છે ફોટો,
હા,
મમ્મી દાદા નો
હે
દાદા ના વાગી જાય,
આ તમારો.
દાદા દાદા હા, દાદા હવે આપણી ભેગા રહેવાના છે.
દાદા ના વાગી જાય.
પેલો ફોટો બધા અમારો બેબી સાથે કર્યો એ
એ પછી હું બતાવું હમણાં હો.
પછી પછી બતાવશો ને?
હા, સુઈ જાવ અત્યારે. હા, બતાવીશ.
મમ્મી,
હા, એ મૂકી દો હવે. હાલો,
આ કાં લઈ ગયા? આને કાં લઈ ગયા?
હું લેવા ગઈ હતી બા દાદા.
સ્કૂલમાં જાય છે બાલ મંદિર? ગુજરાતી મીડિયમ કે ઇંગ્લિશ?
એક ઇંગ્લિશમાં છે, એક અત્યારે ગુજરાતીમાં જાય છે.
મોટી બેબી ઇંગ્લિશ,
હમ
તમે
હું ભણી છું ઇંગ્લિશ મીડિયમ. મેં બીબીએ કર્યું છે.
બીએ
બીબીએ.
બીબીએ.
હા, સુઈ જાઓ હવે હો.
ત્યાં ઊભું આ લેટ્રિનને ઊભું ને
બધું છે. હા, ઘણું બધું બોલવું છે પણ હવે એનો ટાઈમ આવશે. અત્યારે તો આઉટ ઓફ કેપેસિટી હાલે છે.
મમ્મી, દાદા.
દાદા હવે આપણા ભેગા રહેશે. જો દાદા તને હેત કરે.
ક્યાં છે
રમશે અહીંયા રમવા રમવા.
એમ?
હમ
કોઈ છે
મોટી છે ને ઢીંગુ, હા, એ બે ભેગા રમશે.
મોટી બેબી? એ બે રમે.
હા,
મોટી બેબી સરસ છે.
ચલો ભાઈ, વિડીયોને એક વિનંતી છે કે બધા શેર એટલા માટે કરજો, એના પરિવારનો કોન્ટેક્ટ નંબર હમણાં હું ગોતું છું. અને સાથે સાથે વાસ્તવિક જે આપણને જ્યાં સુધી કંઈ ખબર નથી ત્યાં સુધી આપણે કોઈ એક્શનમાં આવવાના નથી. થોડીક હું ઓકે થઈ જાઉં, થોડાક દાદા ઓકે રહીએ, પછી આપણે વાસ્તવિક માહિતી છે એ જાણશું.
તો તમારા કઝિન બહેનનો ફોટો બતાવો.
તડકો બાર બહુ હતો અને આમે હા બતાવું બતાવું હમણાં, હા હમણાં હમણાં બતાવું.
કઝિન બહેનનો
તમે હુઈ જાઓ, આપણે ઉઠીને ફોટા જોશું. હો, આરામ કરી લ્યો. મને નથી ખબર બેટા, લાડો અહીંયા ક્યાંક હશે જો. બધાય રસ્તા મેં હિરલબેન રસ્તામાં વિચારી લીધા છે અને હું મારી રિકવરીની રાહે છું, એટલે અત્યારે દવા તો મારી ચાલુ જ છે ત્રણ મહિના સુધી, પણ હારે હારે ઇન્જેક્શનના ડોઝ ચાલુ કરી દીધા છે. વહેલી રિકવરી આવે ને એટલે બીજો પ્રોજેક્ટ સીધે સીધો અમલમાં મૂકી દેવાનો છે. હા રમો. મેં થોડી વાર પહેલાં પોસ્ટ મૂકી ને કે ઓન ડ્યુટી અમરધામ આશ્રમ એમ, પાંચ મિનિટમાં ભગવાને મને મારી જવાબદારી સોંપી દીધી. પોસ્ટ મૂક્યાની પાંચમી મિનિટે લગભગ ફોન આવી ગયો મને કે દાદા રોડ ઉપર તડકામાં હેરાન થાય છે, બેન લઈ જાઓ ને એમ. આશ્રમે ગાડી આશ્રમની આશ્રમે પડી છે અને અહીંયા ઘરે કોઈ હતું નહીં. પછી એક્ટિવા લઈને લઈ, મેં એક્ટિવામાં બેસી શકે થારું, નહીં તો રિક્ષામાં રિટર્નમાં લઈ લેત. ઉંમર છે ત્યાસી વર્ષ જેવી. કા દાદા? હુઈ જો.
જીવન સંધ્યા છે ને, અહીંયા તરબૂચ ને બરફના ગોળા એ બધું ખાવા મળે.
અહીંયા મળે, અહીંયા.
આવે અહીંયા એમ વૃદ્ધાશ્રમમાં આપે.
હા દે
હા,
આપે, અહીંયા આપશે, બધું આપશે. તમે અહીંયા કેમ ન રહ્યા જીવન સંધ્યામાં?
મેં ન કીધું કે બાબો અહીંયા આવ્યો રાજકોટ, આપણે ભાવનગર,
અહીંયા
એટલે પછી ભાવનગર હું આવી ગયો.
હું ફેન્સ આયા રમ્યા, હું ફેન્સ હવે રમા.
હા
આ બાજુની બેબી
હા,
મમ્મી
હે
હાલો.
બાજુવાળા બેન.
બાજુમાં એ ભણે છે. આ તો અહીંયા રહેવા નહીં કે આશ્રમમાં આવશે?
ના, ઈ ન આવે ને, આપણે આપણી દીકરીઓ આવે આશ્રમે ભેગી.
આપણી હારે જ આપણી હારે આવશે અને ત્યાંથી જ ભણવા જાય.
હા હા, ત્યાંથી સ્કૂલે જશે. હા,
અત્યારે તો આપણને ત્યાં પહોંચતા કેટલો કલાક થાય?
એક કલાક દોઢ કલાક.
એક કલાક, દોઢ દોઢ કલાક,
હા. હમ
પિસ્તાલીસ કિલોમીટર દોઢ કલાક થાય.
હમ.
હાલો, હવે આપણે લાઈવને આપી દઈએ વિરામ. લાઈવનો ઉદ્દેશ્ય એટલો જ હતો કે હજી આપણને દાદા કહે છે એ પ્રમાણે માહિતી મળી છે. વાસ્તવિકતા આવશે સામે ત્યારે જોઈ લેશું. હાલ કાંઈ લીગલ એક્શન નથી લેતા, પણ પરિવારના સભ્યોને ખાલી જાણ થાય કે અત્યારે દાદા અમરધામ આશ્રમ હરમડિયા ખાતે છે. કંઈ પણ સંપર્ક કરવાનો થાય તો સંસ્થાનો નંબર નવ્વાણું જીરો ત્રાણું નેવું નેવું નવ, આના ઉપર ફોન કરવાનો. ચલો, બધાને જય મા અમર, સીતારામ, સતદેવીદાસ, જય શ્રી કૃષ્ણ.